કારણે SURAT શહેરના મોટાભાગના રસ્તાઓ તૂટી ગયા છે, ત્યારે મસ્ત મોટા ખાડાઓ પણ પડી ગયા છે. આ ખાડાઓ પાસે આમ આદમી પાર્ટી દ્વારા અનોખો વિરોધ કરાઈ રહ્યો છે. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં રસ્તાની સ્થિતિ ખરાબ છે અને રસ્તામાં પડેલા ખાડાને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડતી હોય છે. દર વર્ષે કરોડો રૂપિયા ખર્ચાય છે, પરંતુ ચોમાસા દરમિયાન પ્રજાએ આપેલા ટેક્સના રૂપિયાનું ધોવાણ થાય છે. વિપક્ષ દ્વારા આજે ખાડાના જન્મદિવસની ઉજવણી કરાઈ. શાસકોની કામગીરીનો અનોખો વિરોધ પણ કરાયો. વિપક્ષ નેતાએ કેક કટિંગ કરીને ખાડાના જન્મદિવસની ઉજવણી કરી. વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું કે ખાડાના જન્મદિવસની ઉજવણી કરીને અમે કેક કટ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીના શાસકોને માત્ર ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી કામ સોંપવામાં જ રસ છે. કામ નિયમ મુજબ થાય છે કે કેમ, ગુણવત્તાસભર થાય છે કે કેમ તે અંગે તપાસ કરવામાં કોઈ રસ છે જ નહીં. માત્ર કોન્ટ્રાક્ટરોને કામ આપીને કટકી કરી લેવામાં જ તેમને રસ હોય તેવું સ્પષ્ટ અહીં દેખાઈ રહ્યું છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા સૂચના આપવામાં આવ્યા હોવાનું પણ જાણવા મળ્યું, પરંતુ 7 દિવસનો સમય થઈ ગયો, 15થી 20 દિવસ પસાર થઈ ગયા છતાં પણ કોઈ કામગીરી થઈ નથી.
આજે અમે કેક કટિંગ કરીને નગરસેવકોના સંગઠનની સાથે આજે અમે આ ખાડાનો જન્મદિવસ ઉજવ્યો છે, કારણ કે દર વર્ષે કરોડો રૂપિયાના રોડ બને છે અને કરોડો રૂપિયા પોતાના મળતિયાના ખીચામાં જાય છે અને ભ્રષ્ટાચાર થાય છે. તો આ બાબતે ભાજપી શાસકોને સદબુદ્ધિ આપે અને સાથે સાથે આ ખાડાનો બર્થડે સેલિબ્રેટ કરીએ છીએ. લોકોને કહીએ છીએ કે આ ખાડો પડ્યો છે, એનું અમે કેક કટિંગ કર્યું છે.
Bureau report, Channel Eye Witness, Surat.